ગીરસોમનાથ જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસથી તંત્ર દ્વારા મેગા ડેમોલેશન હાથ ધરવામાં આવ્યું છે. અંદાજે 1.72 લાખ ચોરસ મીટર જેટલી સરકારી જમીન પરના દબાણો દૂર કરાયા છે. તો બીજી તરફ Congress દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે તંત્ર દ્વારા જે વિસ્તારમાં કોંગ્રેસમાં લીડ નીકળી છે તેવા વિસ્તારોને રાજકીય ઇશારે નિશાન બનાવી અને મનસ્વી રીતે ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. કોંગ્રેસના પ્રદેશ ઉપપ્રમુખ હીરાભાઈ જોટવા, જિલ્લા Congress પ્રમુખ કરશન બારડ સહિત કોંગ્રેસી આગેવાનોનું ડેલિગેશન ઇનાજ ઉમરેઠી, માલજીંજવા અને ધુશિયા ગામની મુલાકાતે પહોંચ્યા હતા. આ તકે કોંગ્રેસના પ્રદેશ અગ્રણી હીરા જોટવાએ સરકારી તંત્ર ઉપર રાજકીય ઇશારે કામગીરી કરતા હોવાનો ગંભીર આક્ષેપ લગાવ્યો હતો. સાથે સાથે હુંકાર પણ કર્યો હતો કે હવે Congress લોકોની વહારે આવશે અને લોકોને ન્યાય અપાવવા માટે લડત કરશે.
ગરીબ છે એની હારે વિકાસના નામે એના મકાન પાડી નાખવા, એમની દુકાનો જટી લેવાનો, એનો વ્યવસાય જટી લેવાનો, એને રોડ ઉપર લાવી દેવાનો, એને કયો વિકાસ કહેવાય? મતલબ કે સંપૂર્ણ મનસ્વી રીતે આ ચાર ગામમાં જે ગામોમાં કોંગ્રેસને વધારે મત મળ્યા એમને ટાર્ગેટ કર્યા, જેને લીધે 33% એમને મત મળ્યા, એમને લોકોને પણ ટાર્ગેટ કરી નાખ્યા છે. એટલે અમારું કોંગ્રેસનું સ્ટેન્ડ હવે એટલે જ લેવું પડશે કે યા તો જે ચૂંટેલા પ્રતિનિધિ કામ કરે, પણ બીજે જ દિવસે અહીંયા જાહેર કર્યું કે એમણે બદલો લેવો, તો હવે Congress જાગી છે.
અમે અત્યારે સરકારી નિશાળ છે ન્યાય અમને એમ કીધું કે 8 દિવસની તમને મુદત છે, તમે ત્યાંથી ખાલી નહીં કરો ને તો તમારી માથે કેસ થાય. પહેલાં તો અમારે ખાવાના ઠેકાણા નથી, હવે અમારી માથે કેસ કરે તો અમારે કેસમાં દોડવું કે અમારે ખાવા પીવાનું કરવું કે અમારા છોકરાને હાસવવા? કેમ કે મારો છોકરો તો હાલતા સિરિયસ થઈ જાય છે. મારા ઘરવાળાને 2 એટેક આવી ગયેલ છે, પેરાલેક્સના એટેક આવી ગયેલ છે. મજૂરી તો કંઈ થાય એમ નથી, તો ખાવાનું ક્યાંથી હોય? તો એમાં દોડીએ કે અમે આમાં દોડીએ? અમે તો એક જ કહીએ કે પહેલાં અમને છે ને જગ્યા આપી દે ને તો સુધી અમે અહીંથી નીકળવા નથી. સામાન માથે જે કરવું હોય ને સરકારને અમારી માથે કરે, અમે અહીંથી નીકળવાના જ નથી.
તો બીજી તરફ કોંગ્રેસના આક્ષેપોના પગલે ગીરસોમનાથ જિલ્લાના કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ડિમોલેશનની કામગીરી નિયમ અનુસાર જ ચાલી રહી છે અને કોઈ રાજકીય કિન્નાખોરી રાખ્યા વિના થઈ રહી છે.
સરકારી જમીનની જાળવણી કરવી એ દરેક સરકારી અધિકારી કર્મચારીની ફરજ હોય છે. એટલે આમાં કોઈ રાગદ્વેષ કે એવું કાંઈ કે ગીંદાખોરી એવું હોતું નથી. આપ જાણો છો કે ઈનાજ ચોકડી છે, પછી ઉમરેઠી છે, ત્યાં ચોમાસામાં હાઈવે આખો બંધ થઈ જતો હતો, 3-3 4-4 ફૂટ સુધીના પાણી ભરાઈ જતા હતા.
અને ઘણા લોકો દુઃખી થતા હતા. કોઈને ઇમરજન્સી, મેડિકલ ઇમરજન્સી હોય તો એ પણ ઘરની બહાર નીકળી શકતા હતા અને અમારે જો પહોંચવું હોય ત્યાં તો અમે પણ ત્યાં પહોંચી શકતા નહોતા. એટલે આપણે આ વખતે પ્રી મોન્સૂન જે કામગીરી કરી છે એના ભાગરૂપે એ લોકોને ડ્યુ પ્રોસેસ એને જાણ કરી, નોટિસો આપી, સમજાવ્યા અને એ પ્રમાણે અમે આ દબાણો દૂર કર્યા. અને આ દબાણો છે કોઈ નાના લારી ગલ્લા કે એવું નહોતા, પાકા પાયાના સિમેન્ટના દુકાનો હતી, એગ્રીકલ્ચરની બધી વસ્તુઓ વેચતા હતા, ખાતર વેચતા હતા. એટલે એ મોટા મોટા દબાણો હતા. એટલે એ દબાણો આપણે છે એ દૂર કરાવ્યા.